કાકા ઓથી પીધો, બે ગ્લાસ છે ને બીજો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં જશો? તો બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો આપણે નાહી ધોઈને બ્લોકની શરૂઆત કરી દીધી છે ને મોડું થઈ ગયું છે. બ્લોકની શરૂઆત કરી છે બહુ મોડી, કારણ કે આજ થઈ ગયા છે 12:30 થઈ ગયા છે ને 12:30 બ્લોકની શરૂઆત કરી છે. ને અત્યારમાં આવ્યા છે ખેતરમાંનું કામ કરવાનું છે. જો આ ખેતરનું કામ શરૂ છે એટલે આપણે બાજરી વઢાઈ ગઈ છે અને હજી જો બધી ઊભી છે. પણ તૈયારી કમ્પ્લીટ કરી છે, પણ હવે ખડું તો કારણ કે નહીં થાય. આજ જવાનું છે અમારા કાકાના છોકરા અહીંથી દડતો દડતો જાય છે ગામમાં. ગામમાં કળસેદર મંદિર છે, ત્યાં દડતો દડતો જાય છે, તો ત્યાં જવાનું છે. એટલે બાજરીનું કામ આજ તો નહીં થાય, એટલે બાજરીનું કામ લેવાનું છે કાલથી વી આવે દડતા દડતા, પછી બાજરીનું કામ લેવાનું. આ બધા અત્યારમાં ખેતરમાં આવી જાય છે.
જય માતાજી બધાને. આ બાજરી લણવાની છે તે ખળું એટલું કરી નાખ્યું.
જો આ એટલું ખડું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
હા, એટલે આ છે ને પાયેલું હતું તે હુકવવું પડે એમ હતું.
હે
પાયેલું હતું એટલે આટલી તમે હુકવવું પડે એમ હતું.
પાયેલું છે તે એટલી જમીન હુકવવાની છે, કારણ કે હુકા તો પછી ખડું થાય ને એને કઢાવવાની છે, કારણ કે ઘેરે કઢાવી, ઘેરે તો પણ ઘર છે, ના કઢાવી તો બધું ભરાય જાય, કારણ કે એની ભકેટી ઉડે કે નહીં, એટલે ભરાય જાય.
બાજરી તો બે દી
તો આ એને ખડું કરી નાખ્યું ને એને કાઢી નાખવાનું. આ બાજરી તો બધી નણવાની બાકી છે, બધી બાકી છે, જારે બાકી છે ને બાજરીનું કામ શરૂ કરવાનું છે.
બાજરી લણાઈ જાય.
પણ આજ જવાનું છે આપણે ગામમાં. હા,
હા, એટલે આજને એ બે દી પછી બાજરીનું કામ થાય.
બે દી
હા, દાળિયા કરવાના હે.
દાડિયા કરવાના છે ને 2 દિન પછી બધું કામ કરી નાખવાનું છે. ગયેલા અહીંયા ખેતરમાં હું ઉટકાવ્યો હતો અહીંયા?
એ કબૂતર ઉડકારવા પારેવા. પારેવા.
પારે ઉટકરો આવ્યો.
તો પારેવા છે ને
જો પારે વાત છે ને હજરા હજરા તો બેટા તારે મમ્મી શું કે?
એ એટલું ખાવા દેવું પડે હો. બધું આપણું ન હોય એટલું એના ભાગનું હોય આમાં.
થોડું ઘણું પારેવાને ખાવા દેવું છે, જનાવર બિચારા ક્યાં ખાવા દે, આપણને કરો તો. તો આપણે અત્યારે જવાનું છે હવે કારખાને ને પાછા સાંજે જવું પાછા ગામમાં દડતા દડતા ત્યાં. તો હાલો સીધા સાંજે મળશું ને. તો આ રીંગણી, આપણી રીંગણી હવે તો રીંગણી હુકાઈ ગઈ.
રીંગણા ફૂકાઈ નહીં જે ઉતાર્યા જ નહીં રીંગણા. કેટલા રીંગણા રીંગણા છે લાગે લાગે તો હો પાછા આમ જો
હે ક્યાં આવેલા છે? હા, રીંગણા તો આવેલા. જો હવે રીંગણું છે, એમાં છે હળી ગયેલું છે એ.
કેટલા રીંગણા છે જો.
રીંગણા તો છે
અમારે લાગે રીંગણા છે, ઉતાર્યા
તો પણ રીંગણી એમથી પૂરી થઈ ગઈ ને, હવે કાંઈ છે નહીં રીંગણીમાં. તો આ રીંગણી બધી મરસી તો હાવ પૂરી થઈ ગઈ. તો મરસા બધા પાકી ગયા ને હવે કાંઈ પાંદડું લીલું છે નહીં, પણ પીળું પીળું થઈ ગયું હવે. અને રીંગણી થોડી ઘણી પીળી પડી ગયેલી છે.
રીંગણા તો હજી બહુ છે.
રીંગણા આવે છે એટલે રવા દીધી છે.
કેટલા રીંગણા આવેલા છે જો.
રીંગણા તો હે. હાલો તો ભાઈ આપણે કારખાને જવાનું છે અત્યારે હવે કારખાને. તો હાલો જઈ સીધા કારખાને ને પાછા સાંજે આવીને બ્લોક ઉતારશું ને જ્યાં દડતા દડતા તમે જોજો કે અમારા દડતા ફેમિલી આપણે કારખાનેથી વીએ વાસી ને અત્યારે જવાનું છે આપણે ભાઈ દડતા દડતા જાય છે ગામમાં. તો આપણે નાવાનું બાકી છે, તો હાલો નાહી નાખીએ. મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લેટ ને હવે જવાનું છે સીધું જમવાના ને જમીને પછી જવાને આવવાનું નથી. આ તો હુઈ ગઈ
મારે આવવાનું છે મોડેલું એક સિરિયલ લઈ લો પછી.
મોડે આવવાનું છે તો એ સીધું જોવે છે ટીવીમાં. તો હાલો આપણે જઈએ સીધા. અમારે ભૂરી બેન બે ગયા છે, બે ગઈ આ ઓ બે ફરી છે.
મારી જો બે ગયા છે બધા. જવાનું છે અમારે અત્યારે. હા પૂર્વેન,
દડતા દડતા જાય લાવવાનું છે ગોદડા પાથરવા.
ગોધરા પથરા જવાનું છે ને આપણે?
ગોદડા છે કે? ગોદડા રાખેલા છે કે? હા, ગોદડા રાખવાનું હોય ને આ પાણી તાણી કે હા એમ.
ગોધરા દેખા કે? હા, હાલો. ફાઇનલી મિત્રો, દળવાની શરૂઆત કરી દીધી છે અને આ તો ટ્રેક્ટર છે કમ્પ્લેટ ને અંદર ટીડિયા ગોઠવેલા છે, તમને બતાવો. હાલો, તો આ ટ્રેક્ટરને સંપર્ક કરેલો છે. ફાઇનલી મિત્રો, તો દળવાની શરૂઆત કરી દીધી છે ધીમે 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 ધીમે. વાગડે ગીત વાગશે એટલે કોપીરાઇટ આવવાની શક્યતા રહે, એટલે આપણે ગીતનું સાઉન્ડ બેક ધીમું કરી દીધું છે. તો નીકળ્યા છે હવે બધા ગોધરા પાસે. તો ધૂળ ઉડે છે એટલે બહુ રિઝલ્ટ બહુ ચોખ્ખું નહીં આવે, કારણ કે રસ્તો છે વાડીનો, તો ધૂળ ઉડે છે બહુ. ફાઇનલી મિત્રો, તો સોડા આવી ગઈ છે ને બધે સોડા પીવા છે હવે ને કમ્પ્લીટ સોડા પી લઈએ આપણે. મારા કાકા બધાને સોડા આપે છે. કાકા ઓથી પીધો, બે ગ્લાસ છે ને બીજો
તું એને કહી તું લેવો કે
બે ગ્લાસ પી જાય બસ.
કાંઈ બે કલાક ને અમે પીતા ભાઈ બેઠા થઈ અહીંયા.
હાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે તો અડધે પગી ગયા છે હાલતા હાલતા. ગામ થોડુંક આગું છે પણ હવે ધૂળ બહુ ઉડી છે. તો ધૂળ કેટલી ચડી ગઈ છે. અહીંયા આવી ગયું છે પાણી, થોડુંક આડું પાણી આવી ગયું છે આડું. હવે એટલામાં લોસા થાય, કેમ જતું તો નીકળવું. દડતા દડતા અહીંયા ભેગા છે. અહીંયા આવી ગયું છે પાણી. આ ગામનું પાણી અહીંથી નીકળેલું છે વાડીનો રસ્તે. તો અહીંયા આવી ગયું પાણી આડું. તો અહીંથી જોઈ છીએ કેમ કાઢીએ. પાથરી ગયો તમે છે
ભાઈ એમનો
પડ ખોલ નાખો ને તો પાણી અંદર ગળે નહીં, એમ પકડી રાખે થોડું રહે. હાલો એમ કરો, અંદર હેઠે અંદર કાકા કાના વશમાં રહે છે. હેઠો હેઠો હરે રો હરે રો. ફાઇનલી મિત્રો, તો દાદાની દેરીએ પોગી ગયા છીએ આપણે હવે. આ મંદિર આવી ગયું છે, મંદિરનો ગેટ છે, તો પોગી ગયા છીએ હવે અને જઈ સીધા હવે મંદિરે દર્શન કરવા.
ફાઇનલી મિત્રો, તો કલસરી દાદાની દેરીએ પહોંચી ગયા છીએ આપણે. અત્યારે મંદિર તો બંધ છે, તો હાલો દર્શન સવારે કરશું. અને અત્યારે તો દડતા દડતા ભેગા છે ને હવે પગીચે પગીચે દીવા કરવાના છે. તો પગીચે પગીચે ઓલા હાથ છે ને પછી દીવા કરતા હતા. બરાબર કરવા પડે. તમે બી આવો હર્ષિતા. હા, એ દીવા ઓલો કરવા માંડ, હાથ કરવા માંડ. તો હવે ખાલી બગીચા ચડવાના બાકી છે, તો ધીમે ધીમે આપણે બગીચા ચડાવીએ. તો આવી રીતે બગીચા છે તે દીવા કરી નાખ્યા છે કમ્પ્લીટ બધાએ. તો ફાઇનલી મિત્રો, આપણે બટેટા પૌવા બનાવીને લાવેલા છે ઘરેથી, તો બધાને ખવડાવી દઈએ ને પછી જઈ બધા ઘરે. તો હાલો બધાને બટેટા પૌવા આપી દઈએ. તો અમારા મેહુલભાઈ બટેટા પૌવા દે છે બધાને, બધા બેસી ગયા છે. તો હાલો બધાને બટેટા પૌવા વેચી નાખીએ.
A few moments later.
Family, તો આપણે દડતા દડતા ગયેલા હતા અને આજે થઈ જઈશું મોડું ને અત્યારમાં સવારમાં ઊભા થઈને આજ વિડીયોને પૂરો કરીએ છીએ. તો આશા છે કે તમને અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાઓ. તો મળશું નવા બ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.